મહાદેવ મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે રાતે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે અમારી સોસાયટીમાં રાતે મીટિંગ ચાલુ છે. મિત્રો, ફૂલ જોશમાં તૈયારી ચાલુ છે નવરાત્રિની. તો મિત્રો, અમે તમને મીટિંગ બતાવીશું. તો મિત્રો, મારા બ્લોગમાં જોડાઈ રહેજો. મિત્રો, અમારા ઘરેથી બ્લોગ ચાલુ કર્યો છે. રસ્તામાં જતા હતા ને અમારા દેવભાઈ મળી ગયા. દેવભાઈ, નવું લાયક શું આવ્યું?
હા, આ તો નવા બાલ.
બાલ નહીં, ભૂત જેવા લાગો છો. તો અમારી સાથે આવી ગયા અમારા કિશનભાઈ. કિશનભાઈ, મજામાં છો ને?
હા. હવ.
દેવભાઈ, આ કિશનભાઈ આવી ગયા આપણી હારે.
હો.
આજે શું બતાવવાના કિશનભાઈ?
આપણે નવરાત્રીની મીટિંગ.
યસ નહીં દેવભાઈ? તો હળો, નવરાત્રીની મીટિંગ બતાવો.
હા. હા, હેડો.
મિત્રો, તમે જોયું કે અમારી સોસાયટીમાં જોરદાર મીટિંગ ચાલુ રહી છે નવરાત્રીની. તમે જોઈ શકો છો મિત્રો. દેવભાઈ, શું કહેશો?
ધાર્મિક ભાઈ, આ સોસાયટીમાં નવરાત્રી આવવાની છે ને, એવી સજાવટ કરશું કે કડમ ફડાકા થઈ આ સોસાયટીમાં.
હા, આ સોસાયટી તો મજા આવશે રમવાની.
હા. હા.
તમને આવડે રમતા?
હા.
એમ?
હા.
તો હવે પેલા વાળ પહેરીને આવશે ને દાડી વિડીયો.
હા.
તો મિત્રો, અમારો આજનો વ્લોગ આટલે ખતમ થાય છે. અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. 5-6 હજાર મિત્રોને શેર કરજો અને અમારી ભીલડી બ્લોગર અને ધાર્મિક ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.